સાણંદ મુકામે અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. આજરોજ ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લા દ્વારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અવસાન થતાં તેમજ ધોળકા તાલુકાના કેલિયા વાસણા ગામના વૈભવ પટેલ, જીનલ પટેલ અને માંડલ તાલુકાના રખિયાણા ગામના ભોગીલાલ પરમાર, હંસાબેન પરમારના અવસાન નિમિત્તે સાણંદ ઘોડાગાડી સ્ટેન્ડ પાસેના નગરપાલિકા હોલમાં ભાવભીની સ્મૃતિ વંદના પ્રાર્થના સભા યોજવામાં આવી, જેમાં વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કનુભાઈ પટેલ, કિરીટસિંહ ડાભી, કાળુભાઈ ડાભી, હાર્દિકભાઈ પટેલ, બાબુભાઈ જે પટેલ, પૂર્વ પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, કુશલસિંહ પઢેરિયા, ભરતભાઈ પંડ્યા તેમજ પૂર્વ ધારાસભ્ય, સમગ્ર જિલ્લામાંથી સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Chirag Patel, DG news, Sanand.